એટીએમમાંથી પૈસા ચોરવાનો પ્રયાસ ઉધના પોલીસે શોર્ટકટ થી રૂપિયા કમાવાનો પ્રયાસ કરનાર બેની ધરપકડ કરી પૈસા કાઢવાની જગ્યાએ એલ્યુમિનિયમ પ્લેટ મૂકી કરાયો હતો પ્રયાસ સીસીટીવી ફૂટેજના આધારે ઉધના પોલીસ બંને યુવકો સુધી પહોંચી સુરજ કારુસ અને દીપુ નાયકની ઉધના પોલીસે ધરપકડ કરી બંને શોર્ટકટ થી પૈસા કમાવા કર્યો હતો પ્રયાસ કોઈ બિહારી શખ્સે એટીએમ માંથી આવી રીતે પૈસા કાઢવાની ટેકનિક શીખવી હોવાનું પોલીસ સમક્ષ કરી કબલાત બે યુવાનો પૈકી એકે પ્રયાસ કર્યો અને એક એટીએમ ની બહાર વોચમેન તરીકે ઊભો રહ્યો હતો ઉધના પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસ્ટલન બેન્કનું એટીએમ છે ત્યાંથી ઉધના નિષ્ઠાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ સમૂહને ઝડપી પાડે તે દરમિયાન એવની ગતિવિધિ જોતા તેઓ ઇન્ડસ્ટલન બેંકની જે એટીએમ છે એટીએમ ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડના છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવા એ મોક એ રીતની મો મોડસ ઓપરડી કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે જે સંબંધે બે ઈસમો છે સૂરજ કારુસ અને દીપુ નાયક આઈ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક કરવામાં આવેલ છે હાલ એની પૂછપરછ ચાલુ છે અત્યારે ઉтна પોસ્ટ સ્ટેશનનો ગુનો એક ડિટેક્ટ થયેલો છે બાકી વધુ પૂછપરછ કરતા બાદમાં બીજા ગુનાઓ ખુલે એવી સંભાવનાઓ છે સર કોઈ એફઆર એવું બેંકમાં જાનગીર્યું એ જેતે જે કોઈ ગ્રાહક છે બેંકના ગ્રાહકો એમના પૈસા જો અટકી જાય તો એ સામાન્ય રીતે બેંકમાં જાણ કરતા હોય છે એ સંબંધે જાણ કરવાથી બેંકવાળાને માલુમ પડે ને કે આવા કંઈ બનાવો બને છે નહીં મેં આગળ જણાવ્યું એમ એની પૂછપરછ હાલ ચાલુ છે